નમસ્કાર મિત્રો, આજે આશરે ચોવીસો જગ્યા ઉપર ચાર લાખથી વધારે ઉમેદવારોએ તલાટી મંત્રીની એક્ઝામ આપી છે. ત્યારે આજનો વીડિયો છે તે આ સંદર્ભમાં છે કે જ્યારે તેઓ નોકરી લાગશે ત્યારે તે એક ફિક્સ પગારે લાગશે અને તેમને દૈનિક ભથ્થામાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે આ એક તલાટી મંત્રી માટે નહીં, પરંતુ તમામ વર્ગ ત્રણ અને વર્ગ ચારના સંવર્ગના સીધી ભરતીથી નિમણૂક પામેલા રાજ્ય સરકારના કર્મચારીઓ માટે લાગુ પડશે. તો તેને લઈને આજનો વીડિયો છે, જેમાં આપણે બે હજાર પચીસમાં દૈનિક ભથ્થામાં વધારો કરી દેવામાં આવ્યો છે તે જોશું. સાથે સાથે બે હજાર છ, બે હજાર પંદર અને બે હજાર સોળ તમામના પરિપત્ર ઠરાવ પણ જોશું. સચોટ માહિતી માટે પૂરો વીડિયો જરૂર જોજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના સીધી ભરતીથી નિમણૂક પામેલા કર્મચારીઓના દૈનિક ભથ્થામાં વધારો કરતો પરિપત્ર ઠરાવ બે હજાર પચીસમાં કરી દેવામાં આવ્યો છે, જે તમારી સામે આવી રહ્યો છે, જેમાં તારીખ છે પાંચ ચાર બે હજાર પચીસ અને તેનો વિષય છે કે રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ સંવર્ગો પરની જગ્યાઓ ઉપર સીધી ભરતીથી નિમણૂક પામેલ કર્મચારીઓની સેવાની શરતોમાં સુધારો કરવા બાબત, જે નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આપવામાં આવેલો છે. જેમાં જૂનો જે ઠરાવ હતો કે જે દૈનિક ભથ્થું હતું તેની વાત કરવામાં આવી છે, જેમાં છ કલાકથી વધુ અને બાર કલાકથી ઓછું રોકાણ હોય તો તેમને એકસો વીસ રૂપિયા દૈનિક ભથ્થા રૂપે પ્રતિદિન આપવામાં આવતા હતા અને ત્યારબાદ જો બાર કલાકથી વધુ રોકાણ હોય તો તેમને બસો ચાલીસ રૂપિયા આપવામાં આવતા હતા. જે ઓફિશિયલ ઠરાવ છે તે આપણે જોયો, જેમાં આપણે સંદર્ભ ટાંકવામાં આવેલા છે તેની વાત કરીએ તો સૌપ્રથમ આપણે બે હજાર છનો સંદર્ભ પરિપત્ર ઠરાવ જોઈ રહ્યા છીએ, જે ઠરાવ સોળ બે બે હજાર છના રોજ કરી દેવામાં આવ્યો હતો, જેનો વિષય છે કે રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ સંવર્ગોમાંની જગ્યાઓ ઉપર સીધી ભરતીની નિમણૂકો ફિક્સ પગારના અજમાયશી તરીકે કરવાની યોજના. જે તમામ જોગવાઈઓ છે તે તમે જોઈ શકો છો, કોષ્ટક જોઈ શકો છો અને તમામ જે સૂચનો છે તે પણ અહીંયા તમે જોવા મળતા હશે. પત્રકમાં બોલીઓ અને શરતો પણ તમે અહીંયા વાંચી શકો છો. તો આ મિત્રો બે હજાર છનો ઠરાવ આપણે જોયો. હવે તેમાં વીસ દસ બે હજાર પંદરના ઠરાવની વાત કરવામાં આવી છે, તો તે ઠરાવ પર તમે અહીંયા જોઈ શકો છો, જેમાં રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ સંવર્ગો પરની જગ્યા ઉપર સીધી ભરતીથી નિમણૂકોના ફિક્સ પગાર પર ખાસ ભથ્થું આપવા તેમજ તેમની સેવાની શરતોના સુધારો કરવા બાબતનો ઠરાવ કરી દેવામાં આવ્યો હતો. તેમાં જે જૂના દર હતા તેની વાત કરવામાં આવી છે, જે બે હજાર ચૌદના ઠરાવ મુજબ છ થી બાર કલાકની વચ્ચે રોકાણ હોય તો પચાસ રૂપિયા અને તે વધારીને એકસો વીસ કરવામાં આવેલા હતા અને બાર કલાકથી વધુ હોય તો સોની જગ્યાએ બસો ચાલીસ કરવામાં આવેલા હતા. સાથે તમામ જે અન્ય રજાઓ બાબત કે તબીબી સારવાર બાબત કે ગેરવર્તણૂક બાબત જે સૂચનો છે તે તમે જોઈ શકો છો, જે ઓફિશિયલ નાણાં વિભાગ દ્વારા કરવામાં આવેલો ઠરાવ હતો.
ત્યારબાદ બે હજાર સોળમાં એક નવો ઠરાવ કરવામાં આવેલો હતો, જે અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળના રોજ કરવામાં આવેલો હતો, તે પણ તમે જોઈ શકો છો, જેમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારની જગ્યા ઉપર કરાર આધારે ફિક્સ પગારથી નિમણૂક આપવા બાબત, તો આ ઠરાવ પણ કરી દેવામાં આવ્યો હતો. હવે બે હજાર પચીસની વાત કરીએ તો હવે કેટલો વધારો આપવામાં આવેલો છે, જે કોષ્ટક તમારી સામે આવી રહ્યું હશે, જેમાં તમે જોઈ શકો છો કે કાળજીપૂર્વકની વિચારણાના અંતે ક્રમાંક બે અને ત્રણ સામેના નાણાં વિભાગના વીસ દસ બે હજાર પંદર અને અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળના ઠરાવની દૈનિક ભથ્થાની જોગવાઈમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવે છે, જેમાં છ કલાકથી વધુ પરંતુ બાર કલાકથી ઓછું રોકાણ હોય તો એકસો વીસ રૂપિયાથી વધારી છાસઠ ટકાના વધારા સાથે બસો રૂપિયા કરી દેવામાં આવ્યા છે અને બાર કલાકથી વધુ રોકાણ હોય તો બસો ચાલીસ રૂપિયાથી વધારી છાસઠ ટકાના વધારા સાથે ચારસો રૂપિયા કરી દેવામાં આવ્યા છે, જે નાણાં વિભાગના ઓફિશિયલ પરિપત્રમાં તમે જોઈ શકો છો. તો આ પરિપત્ર મેં શોર્ટ વિડીયોમાં બનાવેલો હતો, તમે જોઈ શકો છો અને તેને ત્રણ લાખ કરતાં પણ વધારે વ્યૂ આવી ગયા છે. તો આ વિડીયો સક્સેસફુલ રહ્યો અને આની સચોટ માહિતી અગાઉના પરિપત્રો સાથે તેમાં આપવામાં આવેલ ન હતી, ફક્ત બે હજાર પચીસનો પરિપત્ર હતો, એટલે મને લાગ્યું કે જૂના પરિપત્ર ઠરાવ સાથે પણ એક વિડીયો બનાવવો, લોંગ વિડીયો બનાવવો જરૂરી છે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. તમામ વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓ સુધી આ વાત જરૂર પહોંચાડજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.